જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાયડાનું બિયારણ હાઇબ્રિડ રાઈ વિશ્વાસ પચીસ વીસ પચાસની ફિલ્ડ જોવા માટે આવેલા છીએ. આજનું આ ફિલ્ડ ગામ વાગડોદ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. ખેડૂતનું નામ છે પટેલ જીવાભાઈ મફાભાઈ. જે પચીસ વીસ પચાસમાં કહેવામાં આવે છે કે ભાઈ નીચેથી ફૂટ પડવી અને એક ફૂટ એક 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 પ્લાન્ટની અંદર ઘણી બધી શાખાઓ આવવી, તો એ પ્રમાણેનું ખેડૂત મિત્રો રિઝલ્ટ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભરાવદાર સિંગો એક પ્લાન્ટમાંથી અડધ અડધ ફૂટ અને જે સિંગની દાણો છે એ પણ સિંગમાંથી ઉપસી આવે છે, એટલે કે દાણો બોલ્ડનેસ છે એવું જોવા મળે છે. તો હાઇબ્રિડ રાયડો વિશ્વાસ પચીસ વીસ પચાસનું જોરદાર રિઝલ્ટ. ગામ વાગડોદ, ખેડૂતનું નામ પટેલ જીવાભાઈ મફાભાઈ. ખેડૂત મિત્રો જોઈ શકો છો રાયડાનું રિઝલ્ટ જીવાભાઈની વાડીએ. બારથી તેર વીઘામાં જીવાભાઈએ વાવેતર કરેલું છે. આજની તારીખ છે આઠ બે બે હજાર પચીસ. હાઇબ્રિડ રાઈ પચીસ વી પચાસ. પચીસ વીસ પચાસનો જોરદાર રિઝલ્ટ જોઈ શકાય છે કે પચીસ વીસ પચાસને થેડ નીચેથી ફૂટ આવે છે અને ફૂટની લંબાઈ સાડા પાંચથી છ ફૂટ સુધી થતી હોય છે અને પછી એની ઉપર સિંગનો બેસાર આવતો હોય છે. ટોટલ હાઇટ થાય છે રાયડાના ફૂટની સાડા પાંચથી છ ફૂટ. અત્યારે સિંગ અવસ્થા હોવાથી રાયડો નમી ગયો છે, પણ રિઝલ્ટ જોરદાર છે હાઇબ્રિડ રાયડો પચીસ વીસ પચાસનું. તો વાગડોદ ગામના ખેડૂતો અથવા અથવા આજુબાજુના ગામના ખેડૂતોને જોવો હોય રાયડો તો પટેલ જીવાભાઈ મફાભાઈની વાડીએ હાજર છે, અથવા એમને રાયડાના રિઝલ્ટ વિશે પૂછી શકે છે કે ભાઈ જીવાભાઈ, તમને કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે બે હજાર પચીસમાં મળ્યું છે? તો જોરદાર રિઝલ્ટ હાઇબ્રિડ રાઈ વિશ્વાસ પચીસ વી પચાસ.
જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.